હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. બધા મિત્રોને જય સત દેવીદાસ અમર દેવીદાસ, જય સિયારામ, બાપા સીતારામ. તો મિત્રો, ફરી વખત સ્વાગત છે મારા ચેનલ LP Mer Vlogsમાં. તો મિત્રો, આજે હું આવી ગયો છું parab dham parab vavdi સત દેવીદાસ અમર દેવીદાસની જગ્યામાં. અને હાલમાં જે ટૂંક સમયમાં જ એટલે કે અષાઢી બીજે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય જે આયોજન કરવાનો ઉત્સવ કરવાના છે અષાઢી બીજ નિમિત્તે. તો આપણે ત્યાંનું જે આયોજન છે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો અને કમેન્ટમાં જરૂરથી લખજો જય સત દેવીદાસ અમર દેવીદાસ. તો ચલો મિત્રો, આપણે મંદિરમાં અંદર જઈશું અને બને એટલી માહિતી તમને આપવાની કોશિશ કરીશું. જે પરબધામની જે વિશાળ જગ્યા છે અને અહીં હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અષાઢી બીજ નિમિત્તે અહીંયા આવવાના છે. તો મિત્રો, આપણે સંપૂર્ણ આયોજન જોઈશું. તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ તડામાર તૈયારી, સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા શ્રદ્ધાળુ લોકો આવી રહ્યા છે. અને અહીંયા જો તમે મેઇન બેનર છે, અષાઢી બીજ 26/6/2025થી 27/6/2025 parab dham આપનું સ્વાગત કરે છે. અહીંયા દેવી મુખ્ય ગેટ છે, જે દેવીદાસ બાપુનો, સત દેવીદાસ અમર દેવીદાસ બાપુનું જે આશ્રમ છે, મુખ્ય ગેટ છે. મિત્રો, અહીંયા આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને જે આ તમે જોઈ રહ્યા છો એ શ્રદ્ધાળુ લોકો દૂર દૂરથી આવે છે, એ લોકોનો માટેનું અહીંયા જે સુવિધા છે, સંતો મહાત્મા લોકો માટેનું છે, અહીંયા રહેવાની વ્યવસ્થા છે. અને ખૂબ જ વિશાળ જે પરબધામ છે એનું વિશાળ મેદાન છે. હજારો લાખોની સંખ્યામાં ભાવિકો શ્રદ્ધાળુ લોકો આવે તો પણ પૂરેપૂરી વ્યવસ્થા અહીંયા હાલમાં છે. અને જે તમે આપણે અંદર જઈશું, સંપૂર્ણ વ્યવસ્થા જોઈશું. જમવાની વ્યવસ્થા છે, પ્રસાદ વ્યવસ્થા છે, રસોડા વિભાગ છે. તો ખૂબ જ મોટું ધામ એટલે parab dham છે આપણા. મિત્રો, તમે જોઈ રહ્યા છો, હવે આપણે મંદિરમાં આવી ગયા છીએ અને અહીંયા સરસ મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે મુખ્ય ગેટ છે અહીંયા. અને ત્યાં જે સાધુ મહાત્માઓ લોકોનો જે અહીંયા કદાચ રસ્તો હોઈ શકે એનું જે ખૂબ જ સારું શણગારવામાં આવ્યું છે, આયોજન કરવામાં આવ્યું છે. અને ખૂબ જ મહેનતથી પૂર જોશથી તડામાર તૈયારી ચાલી રહી છે અષાઢી બીજનું, જે અહીંયા ખૂબ જ મહત્ત્વ છે. કારણ કે કહેવામાં આવે છે કે મિત્રો, અષાઢી બીજના દિવસે સત દેવીદાસ અમર દેવીદાસ બાપુએ સમાધિ લીધી હતી, તો ત્યારથી અહીંયા આ મહોત્સવ બહુ જ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મિત્રો, અને અહીંયા જો સત દેવીદાસ અમર દેવીદાસ બાપુનું samadhi Mandir છે. અને અહીંયા બીજા ઘણા બધા સંતો મહાત્માઓ અંદર જે સમાધિ જે કહેવામાં આવે છે samadhi Mandir છે. પણ હાલમાં અંદર જે મંદિરની અંદર છે ત્યાં શૂટિંગ ઉતારવાનું મનાય છે, તો આપણે બહારથી જ આપણે બને એટલી ટ્રાય કરીશું, કોશિશ કરીશું સત દેવીદાસ અમર દેવીદાસ બાપુની આ જગ્યા વિશેની માહિતી તમને બને એટલી સારી રીતે પીરસવાની આપણે કોશિશ કરીશું. અને કમેન્ટમાં જરૂરથી લખતા રહેજો મિત્રો. જય સત દેવીદાસ અમર દેવીદાસ. મિત્રો અહીંયા જે ક્ષીણ સાગર માતૃશ્રી મંદાકિની એક સાગર તરીકે આ ઓળખવામાં આવે છે. ઇતિહાસ છે, સંપૂર્ણ ઇતિહાસ મિત્રો, જે તમે અહીંયા જોઈ શકો છો, વાંચી શકો છો. અને આ ક્ષીણ સાગર છે એ શા માટે અહીંયા કહેવામાં આવ્યું એનો સંપૂર્ણ માહિતી આ જે બેનર લગાવવામાં આવ્યું છે તેમાં આપવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો આપણે વાંચવાની કોશિશ કરીશું. સત દેવીદાસ અમર દેવીદાસ પૂર્વ દિશા માતૃશ્રી મંદાકિની સુરભૂમિ સુર રાષ્ટ્ર સૌરાષ્ટ્રના મધ્યમાં નાભીનો યુગ પુરાણી જગ્યા સરભંગ એટલે પરબધામ, જેનો મહિમા અને મહાત્મા વેદ શાસ્ત્ર પુરાણ ઉપનિષદ મહિમાનો મળે છે. અહીં જે ક્ષીણસાગરનું નિર્માણ એક આશ્ચર્ય સાથે થયું છે. આ ક્ષીણસાગરના મધ્ય ભાગમાં એક કુંભનું સ્થાન કરવામાં આવ્યું છે, જેમાં સર્વશક્તિ પ્રદાન કરે તેવું તેજસ્વી જળ અમૃત સમાન મનાય છે. ક્ષીણસાગરની ચારેય દિશામાં ચાર શક્તિરૂપ બ્રહ્માંડીય દિવ્યધારા સમાન શક્તિઓનું પૂર્વ દિશામાં માતૃશ્રી મંદાકિનીનું ઉત્તરાયણ થયું. સત્સરભંગ દ્વારા માતૃશ્રી મંદાકિની તેનોમય સંતાન સૂર્યચંદ્રની ઉત્પત્તિ સત્સરભંગ મંદાકિની તપ થઈ જગતનો ઉત્પત્તિ પહેલાં એ પ્રકાશ થયો. તેમજ ગોળા જેવા તેના બે વિભાગમાં એક ઈંડું બન્યું અને ઈંડું તૂટ્યું, બે ભાગમાં વિભાજિત થયું. એક સંપૂર્ણ રંગ જેવા સૂર્ય થયા અને શ્વેત રંગના ચંદ્ર બન્યા. તેમજ નક્ષત્રો તારામંડળ આકાશના અંતરિક્ષમાં શોભિત થયા. તેના જ તેજ પ્રતાપે કુંજશ્રી પ્રકાશ ભૂમિ ને સરભંગ આશ્રમ પરબધામના વિશ્વની નાભી સમાન શોભામાન છે. તો મિત્રો આ રીતે સંપૂર્ણ ઇતિહાસ છે, તો તમે વિડીયોને પોઝ કરી અને સંપૂર્ણ માહિતી અહીંયાથી મેળવી શકો છો મિત્રો. બને એટલી કોશિશ કરી છે તમને આ જે ક્ષીણસાગરના માહિતી વિશે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ભવ્યથી અતિ ભવ્ય મંદિર કહી શકાય, જે સત દેવીદાસ અમર દેવીદાસનો જે samadhi Mandir છે. તો ખૂબ જ સારી એવી વ્યવસ્થા ચાલી રહી છે. ટૂંક સમયમાં અહીંયા અષાઢી બીજનું ભવ્યથી અતિ ભવ્ય મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તો મિત્રો.
તો મિત્રો, અહીંયા જે આ છે એ ખાસ મહત્ત્વ છે આપણે parab dham. તો અહીંયા જે દાસી જીવન સાહેબે જે અહીંયા કૂવો હતો, કૂવામાં જે ગંગાજી પ્રગટાવ્યા એનું જ આ પાણી છે. અને લોકોની શ્રદ્ધા હોય તો કોઈ પણ રોગ આ પાણી પીવાથી મટી જાય છે એવું લોકો વાયકા છે. અને દાસી જીવન બાપુનો જે કૂવો, જે ભજનથી જે પાણી આ ગંગાજી પ્રગટ કર્યા એ જ આ પાણી છે. તો બધા લોકો અહીંયા ખૂબ ભાવથી પ્રેમથી પ્રસાદ લેશે અને ધન્યતા અનુભવે છે મિત્રો.
એનો કુંડ છે પ્રસાદી છે મતલબ. પેલા અમરમાં જ્યારે હતા ને ત્યાંથી આ કુંડ છે ને પવિત્ર કુંડ છે. પાણી પીવાથી બધા રોગો મટે છે. અમરમાં છે બધા રોગો આ પીવડાને બધા રોગો મટાડતા. આજથી 350 વર્ષ પહેલાંની વાત છે. ગંગા, જમના, સરસ્વતી, ગોદાવરી બધા નદીઓના જળ આમાં છે, મતલબ પવિત્ર પવિત્ર જળ છે.
આ જ કુંડમાં. પછી
આ પીવાથી બધા રોગો મટે મતલબ.
અને આ કુંડનો ઇતિહાસ વિશે થોડું, કઈ રીતે આ કુંડ ગંગા જમના સરસ્વતી,
એટલે અમરમાં છે ને એ વખતનું છે મતલબ, બરાબર છે, ત્યારથી છે આમનું મતલબ.
બરાબર.
બધા આ જળ પીવાને બધા રોગો મટતા. પહેલાના સમયમાં રક્તપિત્તના રોગો થતા, બરાબર છે. તો જ્યારે અમરમાં રક્તપિત્તના રોગો થતા બધાને કાઢી મૂકતા ઘરમાં, તો અમરમાં જોડીને ભિક્ષા લેવા જતા, અહીંયા બધાને લાવતા.
બરાબર.
આ જળ પીવાને બધા રોગો મટાડતા. હજુ પણ શ્રદ્ધા હોય તો હજુ પણ ગમે તે રોગ મટી જાય છે પીવાથી.
આ પાણી પીવાથી બધાને બધા કોઈ પણ રોગ મટી જાય.
કોઈ પણ હજુ પણ શ્રદ્ધા મેન.
બરાબર.
પછી આપણે એમ કહીએ ચાલો મેં પાણી પીધું રોગ મટે, એમ ક્યારેય મટતું.
અને અહીંયા છે 64 જોગણી માતાજી છે, જે ચારે બાજુ તમે જોઈ રહ્યા છો. અહીંયા આપણે તમે દર્શન કરાવીશું. આ જે છે.
અહીંયા જે 64 જોગણી માતાજીનું સ્થાપના કરવામાં આવી છે, બધું જ અહીંયા મેં તમને બતાવવાની કોશિશ કરી છે. અને અહીંયા પાછળની સાઈડથી આપણે સત દેવીદાસ અમર દેવીદાસનું જે સમાધિ સ્થાન મંદિર છે એમના દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ધર્મ વિજય સ્તંભ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જે ધર્મના નામે અહીંયા વિજય થયો છે એવી લોકવાયકા છે. તો મિત્રો, અહીંયા ધર્મ વિજય સ્તંભ તમે જોઈ રહ્યા છો. અહીંયા બંને બાજુ લખેલું છે ઘણું બધું, જોઈ રહ્યા છો ધર્મ વિજય સ્તંભ. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો આ જે વિજય સ્તંભ છે એની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે મિત્રો. તો તમે અહીંયા વાંચી શકો છો જે ધર્મ વિજય સ્તંભનું મહત્ત્વ, ઇતિહાસને વાત કરીએ તો અહીંયા સંપૂર્ણ માહિતી અહીંયા બને એટલી વ્યવસ્થિત આપવામાં આવી છે.
જે થંભ છે એની ફરતી બાજુ પણ એટલી સારી એવી માહિતી એકઠી કરી અને સંપૂર્ણ અહીંયા કઈ રીતે આ ધર્મ વિજય સ્તંભનું નામ આપવામાં આવ્યું એની માહિતી આપવામાં આવી છે, જે તમે આ વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો મિત્રો. કારણ કે જો સંપૂર્ણ માહિતી આપવા રહીશ તો વિડીયો ખૂબ જ મોટો બની જશે.
તો મિત્રો, અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીશું સત દેવીદાસ અમર દેવીદાસ બાપુની જગ્યાનો, સમાધિ મંદિરનો. અને હવે પછીના વિડીયોમાં આપણે અષાઢી બીજ નિમિત્તે જે રસોડાનું, ભવ્ય રસોડાનું આયોજન છે તે પણ જોઈશું. તો મિત્રો, હવે પછીનો વિડીયો આપણી ચેનલ પર જરૂરથી જોજો. જય માતાજી, જય સત દેવીદાસ અમર દેવીદાસ.